આજે આપણે એક એવા મંદિરે જઈ રહ્યા છે કે જ્યાં પહોંચતા જ તમને થોડી વાર માટે તો એવું જ લાગશે કે આપણે નાગલોકમાં તો નથી આવી ગયા ને? જી હા મિત્રો, આપણે વાત કરી રહ્યા છે શેભરિયા ગોગા મહારાજની, કે જે મંદિર એ રીતનું બનાવવામાં આવેલું છે કે મંદિરની ચારે ફરતે ગોગા બાપાની ફેણો લાગેલી છે. તો પહેલા તો હું તમને શેભરિયા ગોગા બાપાના દર્શન કરાવું છું, તો દર્શન કરી નાખજો. જય ગોગા બાપા જરૂરથી લખજો. ને મિત્રો, હવે તમને હું બતાવું છું મંદિર. તમે મંદિર જોઈ શકો છો. મંદિરની ચારે ફરતે આપણને એવું જ લાગશે જોઈને કે ગોગા બાપાની ફેણો લાગેલી હોય ને એ રીતનું આ મંદિર બનાવવામાં આવેલું છે. અને આ મંદિરે મોટા ભાગના લોકો એટલા માટે માનતા રાખતા હોય છે કે અમને સંતાન સુખ મળે. તો આપણે દર્શન કરી લીધા અને હવે આપણે જઈ રહ્યા છીએ પહાડ ઉપર ગોગા બાપાના દર્શન કરવા માટે. આ મંદિર જંગલોથી ઘેરાયેલું છે અને ઉપર પહાડ ઉપર ગોગા બાપાનું નાનકડું મંદિર આવેલું છે. તમે અહીંયા આવવાના હો તો સૌથી પહેલા પાણીની વ્યવસ્થા કરીને જ પહાડ ઉપર ચડજો, કારણ કે ત્યાં ઉપર પાણી બાણી તમને ક્યાંય જોવા નહીં મળે. અને જે ખરેખર ટ્રેકિંગ લવર છે એમના માટે આ બેસ્ટ જગ્યા છે, કારણ કે અહીંયા સીડીયું નથી, એમને એમ જ ચડવાનું હોય છે. તો મસ્ત મજાનું વ્યૂ તમને જોવા મળશે. તમે જોઈ શકો છો અત્યારે છેક આપણે પહાડની ઉપર ચડી ગયા છીએ અને આ છે પહાડ ઉપરનો નજારો. આ નાનકડું ગોગા બાપાનું મંદિર છે. તો જય ગોગા બાપા. મળીશું આપણે નવા વ્લોગ સાથે. ફોલો અને લાઈક કરી નાખજો.